નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે મરચીમાં છીએ અને જે આપણે આમાં જે દવા લઈએ છીએ, ખાતર લઈએ છીએ, આજે એવા આપણા આમ તો જો કે 10-12 દિવસે આપણે એગ્રોવાળા ભાઈ જે આપણે 10-12 દિવસામાં ચક્કર મારે છે અને એમાં શું જીવાત છે ને શું મરચીને જરૂર છે ને એ બધું જોઈ જાય છે. જોકે ખાલી મરચીમાં નહીં, જોકે આપણે અત્યારે મગફળી તો નીકળી ગઈ છે, પરંતુ બધામાં ચક્કર મારતા ને એને શું એમાં માવજત કરવી ને એવું બધું કહેતા ને પછી આપણે એગ્રોમાં જઈ અને એની દવા આપણે લઈ આવતા. તો આજે એ જે એગ્રોવાળા ભાઈ છે એ અત્યારે તો હું નામ નહીં કહું, પરંતુ જે એગ્રોવાળા ભાઈ છે એનો આપણે આજે હમણાં ફોન આવ્યો છે, એ આપણી મરચી અત્યારે જોવા આવી રહ્યા છે ને થોડાક હજી દૂર છે. તો જો આપણે એની પહેલાં તો આપણે પહેલાં એની મંજૂરી લઈશું, જો એની મંજૂર હશે તો આપણે એના વિડીયોમાં પણ લઈશું અને થોડીક મરચી વિશે વાત પણ કરીશું, આમાં કેવી કેવી આપણે દવા છાંટીએ છીએ અને શું આની માવજત લેવી જોઈએ અને શું આને જે કાળજી લેવી જરૂરી છે અને અત્યારે મરચીમાં શું કાળજી લેવી જરૂરી છે અને બધું આપણે એને પૂછશું, જો એની મંજૂરી મળશે તો. તો હવે કદાચ જો જે એનું નામ તો અત્યારે મને હમણાં લેવાય જાત, પરંતુ જ્યારે આવશે ત્યારે આપણે એની જો મંજૂરી લઈને આપણે જો એની મંજૂરી છે તો આપણે એને પણ આપણે વિડીયોમાં લઈ લઈશું. તો દર્શક મિત્રો, આજે આપણી સમક્ષ કંઈક આવી ગયા છે જે આપણે કોઠા પીપળિયાથી જે આપણે રેગ્યુલર ત્યાંથી દવા લઈએ છીએ, ખાતર પણ લઈએ છીએ અને જે કાંઈ આપણે જે મરચીની જે ટ્રીટમેન્ટ જે કરીએ છીએ એ સંપૂર્ણ આપણે જે ઈ એગ્રોમાંથી કરીએ છીએ.
ટ્રીટમેન્ટ.
તો આપણી સમક્ષ આજ કંઈક આવી ગયા છે જે વસુંધરા એગ્રોના માલિક છે દિલીપભાઈ. તો આજે થોડીક આપણે એના વિશે વાત કરીએ. તો જય માતાજી દિલીપભાઈ.
જય માતાજી. હવે મારું નામ Dilip Ghiyad, Vasundhara Agro and Seed, Kotha Pipaliya. હવે જે ભાઈએ મરચીની ટ્રીટમેન્ટ કરે છે એને રેગ્યુલર હું ફીલ કરું છું આ મરચીમાં, અને જે પાયામાંથી જે મરચી કરેલી છે તો ત્યાં પાયામાંથી આપણે માહિતી આપશું કે એમને પારા ચડાવ્યા ત્યારે છાણિયું ખાતર, ડીએપી, માઇક્રોન્યુટન એ બધું પાયામાં નાખેલું છે. ત્યારબાદ મરચી નાની અવસ્થાએ જ્યારે વરસાદ પડ્યો ત્યારે એમને ઊભી કરવા માટે આપણે નીચે માસ્ટર કોપ અને એમોનિયાનો જે પિયતમાં આપ્યું હતું ડ્રીપ દ્વારા સોલ્યુબલ ખાતર, પછી 19 19 12 61 એવા ખાતર અલગ અલગ આપેલા છે. પછી આ મરચીમાં થ્રિપ્સ માટે પણ સ્ટેપ બાય સ્ટેપ આપણે ધારો કે ઓછી થ્રિપ્સ હોય અને કુકડ હોય ત્યારે ઇથિયોન, સિમ્બુસ એવા છંટકાવ કરેલા. જ્યારે વધારે એટેક આવ્યો ત્યારે ટ્રાસિડ અદામાનું આવે એ છંટકાવ કરેલો છે અને અલગ અલગ ફૂગનાશક મારેલા છે. તો મરચી પણ સારી છે, જોઈ શકાય છે. અને વધુ માહિતી માટે અમારી પણ એક ચેનલ છે જે વસુંધરામાં ખેતીની વાતો, એમાં અમે અલગ અલગ જે નવી નવી માહિતી પણ મૂકીએ છીએ, તો એ પણ સબસ્ક્રાઈબ કરજો. કારણ કે હમણાં અમે પેટ્રોલથી ચાલતો પંપની પણ એક મૂકી છે. એની પહેલાં એક ફુદા માટેનું જે સોલાર ટ્રેપ આવે છે એના માટેની પણ એક વિડીયો મૂક્યો છે. તો આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. અને ભાઈની ચેનલ છે, શું નામ?
જે મારી ચેનલ છે MJ Bhaliya, જે આપણે વસુંધરા એગ્રોમાંથી જે દિલીપભાઈ આવ્યા છે, જે એની ચેનલની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું.
હા
તો એ જે આ જે આપણે દર 2-3 વર્ષથી આપણે વસુંધરા એગ્રોમાંથી જે આપણે દવા ને ખાતર ને જે કઈ નાની મરચી હોય ત્યારથી આપણે એમાંથી સારવાર બધી કરીએ છીએ.
હા, બરાબર.
તો આપણે જે નાની મરચી હતી ને એમાં જે આપણે ઓલી છોડવા હુકાતા હોય એના માટે આપણે ઓલી કોમ્બિનેશન કીટ.
હા, કોમ્બી પેક છે જે 6 પ્રકારના બેક્ટેરિયા આવે છે, એમાં ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, સફેદ ફૂગ, કાળી ફૂગ અને એનપીકેના બેક્ટેરિયા આવે, જે છોડ તમારા નીચે જે ખોરાક પડેલો હોય છોડને મૂળ દ્વારા ખેંચે અને આપે, એ કીટ પણ આમાં વાપરેલી છે, કોમ્બી પેક.
હા, તો એ આપણે જે આપણે તમારી જે દવાનો આપણે ઉપયોગ કરીએ અને જે પણ ખાતરનો ઉપયોગ કરીએ, રિઝલ્ટ બહુ મસ્ત મળે છે.
એ અમારો રેગ્યુલર જે ફીલ છે કે દર જે મરચીના ખેડૂતો છે અમારી સાથે જોડાયેલા, એમાં અમે ફીલ કરી અને જોઈ અને ટ્રીટમેન્ટ એ પ્રમાણે કરીએ છીએ.
હા, બરાબર. તો જે આ વસુંધરા એગ્રોનું કોઠા પીપળિયા, જિલ્લો રાજકોટ, તાલુકો લોધિકા.
હા, તાલુકો લોધિકા.
તો સારું એવું એનું આમ કોઈ ખેડૂતને કોઈ ખોટા ખર્ચા નથી કરાવતા ટૂંકમાં.
હા, જે જરૂરિયાત હોય એ.
જે જરૂરિયાત હોય ને એ જ આપણે આપે છે. અને આપણી જે મરચી છે એમાં દર 10 થી 15 દિવસે આ દિલીપભાઈ જે આવે છે અને જે આમાં શું છે શું નહીં જોઈ જાય છે ને એ પ્રમાણે આપણે આમાં સારવાર કરીએ છીએ.
હા, બરાબર બરાબર. તો ખેડૂત મિત્રો, એ ભાઈની ચેનલ છે MJ Bhaliya, એ પણ સબસ્ક્રાઈબ કરો અને અમારી પણ ચેનલ છે જે વસુંધરામાં ખેતીની વાતો, એ પણ સબસ્ક્રાઈબ કરો, એટલે બધું તમને ખેડૂતોને આગળ આગળ નવી માહિતી જાણવા મળે.
એમ જે ભાલિયા ઓલો. તો જે ખેડૂત મિત્રો આ જે મરચીની ખેતી કરતા હોય તો એને સારી એવી આમાં આ ભાઈની જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો, એટલે જેથી કરીને એમાં શું એમાં સારવાર કરવી, શું એમાં રોગ છે, કોઈ પણ નવા રોગ છે એ પણ એની એમાં માહિતી મળે છે. અને આવનારા સમયમાં આમાં જો કે મરચીમાં તો ઘણા પ્રકારના એવા રોગ આવી જાય છે, આપણે ખબર નથી રહેતી.
હા હા, એ રેગ્યુલર ફીલ કરતા હોય એટલે ખ્યાલ હોય.
તો એવી તમને ખબર હોય, એમાં અમને તો ખબર ન. હા, તમને ખ્યાલ હોય. તો આવજો દિલીપભાઈ.
હા.
તો દર્શક મિત્રો, આપણે જે દિલીપભાઈ આવી ગયા અને સરસ રીતે આપણે સારી એવી માહિતી આપી છે અને જે આપણે તમારી સમક્ષ રજૂ કરી છે. જો કે આપણને પણ ખબર નહોતી કે એની એક ચેનલ છે, જો કે એને હમણાં નવી નવી જ ચાલુ કરી છે. તો આપણે પહેલાં એનું આપણે જે વોટ્સએપ ગ્રુપ હતું એમાં તો આપણે એમાં હતા જ, એમાં શું એમ મરચીમાં નવા રોગ આવ્યા છે અને શું એની માવજત કરવી જરૂરી છે અને અત્યારે એમાં કેવા એટેક આવે છે અને શું એમાં છે અને એ બધું આપણે એને વોટ્સએપ ગ્રુપમાંથી તો આપણે માહિતી લેતા જ, પણ જે એને ચેનલ છે એ આપણને પણ ખબર નહોતી. તો જે આ દિલીપભાઈની ચેનલ છે એને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. એમાં સારી એવી એમાં જે વોટ્સએપમાં કદાચ મૂકતા છે એ જ પણ એમાં મૂકતા છે. જો કે વોટ્સએપમાં તો હું એમાં રોજ જોઉં છું અને જે અવનવા વિડીયો તો એમાં વોટ્સએપમાં હું જોઉં છું, એમાં સારી એવી માહિતી બધી આપે છે. અને આપણે જે જ્યારે દવા લેવા જઈએ ત્યારે આપણે જે રોગ પ્રમાણે આપણને કોઈ ખોટા ખર્ચા નથી કરાવતા, જેમાં જરૂર હોય એ જ કરાવે છે અને સારું એવું એનું આપણે પરિણામ લઈએ છીએ. તો આપણે ક્યારેક જો એને એગ્રોમાં દવા લેવા જઈશું તો આપણે ત્યાં પણ એનો, જો કે હવે તો મંજૂરી મળી ગઈ છે, આપણે એને એગ્રોનો પણ એક ક્યારેક વિડીયો બનાવી નાખીશું. અને સારું એવું એનું આપણે દવાનું જે ખાતરનું ને અત્યારે આપણે કહી ગયા છે અને આમાં શું માવજત કરવી, આમાં એક આપણને કીટનું કહી ગયા, જો કે આપણે મોઢે યાદ તો નથી રહેતી, એમાં આપણે કે કીટનું અત્યારે કહી દીધું છે, એ આપણે એમાં જે લેવા જવાની છે એ કીટ આમાં જે અત્યારે છોડ છે સારો એવો ગ્રોથ છે ને એમાં અત્યારે સારો એવો લીલવણી રહે ને એવું કે કીટમાં આવે છે. આપણે જ્યારે લેવા જઈશું ત્યારે એનો વિડીયો બનાવશું. તો સારી એવી આપણે દિલીપભાઈએ માહિતી આપી, તો એની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.